તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો આજે જવાનું છે હેતાંશના કપડાં લેવા માટે હેતાંશની સ્કૂલમાં, અને આ હૂતો છે.
શૂઝ લેવા તારે? હે જોતા અહીંયા સાઈઝ તાર કપડાની, શૂઝની બધી.
સુજય આપશે
આવું છે કે નથી આવું તારે? આવું છે તો ઊભો થા. આવું હોય તો કાલ અમે ગયા હતા ત્યાં, કેવું વહેલો ઉઠી અને સીધો હું તો કહું હેતાંશ સૂતો છે, હેતાંશ સૂતો છે. ત્યાં તો ફઈ કે કે હેતાંશ તો બે પડ્યો ઈ કે નાવા પીનલ તાર ખવડાવવું નથી કે. ત્યાં તો નાવા વહી ગયો, ઉઠીને સીધો નાવા વહી ગયો. પછી હું એને પૂછ્યું, મેં ઉઠીને તું પીપી કર્યો હતો કે ડાયરેક્ટ સ્વિમિંગ પુલમાં કર્યો? એ કે હું પીપી કરીને ગયો હતો. એ કે શું ખાવું છે?
લાડવા.
લાડવા? હાલો ખવડાવો. હાલો સ્વિમિંગ પુલમાં જવાનું છે. સ્વિમિંગ પુલમાં સાચું બાથમાં પડવાનું છે. તને ફામે બહુ ગમે?
હાલ જલ્દી, રિંગમાં હવા ભરી.
ફામે બહુ ગમે તને? હેતાંશને ફાર્મ ન ગમે હો જરાય.
કાલે ઉઠીને ડાયરેક્ટ ડાયરેક્ટ બેહી ગયો કેમ?
ઊંઘમાં.
લગન જોયા તે ફોનમાં? અરે દાંત કાઢી કાઢીને બઠ્ઠા પડી ગયા એવા લગન કે પપ્પાને ગમે કે સપના તોય રહી રહીને સાંભળ્યું, કયું નહીં ગોતી પપ્પાને.
ક્યારે ભાઈ આવ્યા ને ત્યારે પપ્પાએ વિડીયો કોલ કર્યો.
પિનલને યાદ કરે, મને યાદ
પણ મને તો હા ભૂલાઈ ગઈ, મને યાદ આવ્યો તરત મેં પપ્પાને કીધું. મારો ફોન તો ગાડીમાં મેં કાઢ્યો જ નતો. તે મેં કીધું લાઈ, મેં કીધું ફોન કર્યો, દાંત કાઢી કાઢીને બઠ્ઠા થઈ ગયા, પેટમાં આટી ચડી ગઈ. બોલ કોઈ કોઈ વાતે આમ ઉતરે નહીં એટલું પેટમાં દુખી ગયું.
હલે નાવા, રિંગમાં હવા ભરી.
કેવા દાંત કાઢે તો
હમણાં ચેતના માસી કે એ કે ઢેક તેડવા નથી જવું એ કે પિનલ. મેં કીધું એ નવરા થઈ જાય ને પછી મેં કીધું તેડવા જાવું.
જો આ કોણ આવ્યું, આંખ ખોલ, આંટી આવ્યા. જો
જોવે જ છે એટલે જ દાંત કાઢે છે. કુણા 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 દાંત કાઢે તો
એ કાળો કેટલો થઈ ગયો આમ જો ખરે.
તને જો ખબર છે કોણ આવ્યું?
હેતાંશ કુણા કુણા દાંત કાઢે.
કઈ એવી આંટી ખબર છે?
હા,
કઈ
ક્યારે?
કાલ
કાલ ક્યારે આવી હતી?
કાલ ક્યારે હવારમાં
કાલ રાત્રે.
કાલ રાતે.
બધી ખબર હોય એને.
હાલો હવે મને ભાખરી આપી દે. છે બટેકા પૌવા નહીં પણ ખાલી પૌવા અને ભાખરી. તું ઈ તો કે તને સ્કૂલમાં શું આપ્યું મને બતાય. હાલ સ્કૂલમાં શું આપ્યું બતાય.
બતાય કપડા બધું ચોપડા બતાવજે.
મોઢા છે કોકના,
કોકના એટલે
કોક એટલે નહીં, મોઢા છે એ, આ મોઢા છે, આ મોઢા છે, એ આ યુનિફોર્મ છે, યુનિફોર્મ છે, એ આ છે, એ આ છે, એ આ છે.
તો એટલા યુનિફોર્મ આપ્યા અને બીજું ચોપડા આપ્યા?
હા, ચોપડા બતાડું.
બતાય જો આમાં છે હેલ. ટીચર હતા ન્યા?
પપ્પા, તમને જોવો હોય તો ચોપડા કાઢો.
બોલો. બધાય બહુ મોટી છે.
સવાર થઈ જાય તો પપ્પા મૂકજો ને જમવા બેહો.
એટલી હતી, ઓહો, એટલી બધી.
આ બધું આવડી જશે તને?
કેટલી છે તને ગણતા આવડે છે? આ કેટલી છે ગણતો?
હા, કરું.
ગણતો
એટ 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 તો
એટ નથી,
ગણતો હાલ.
નાઈન હશે. કેટલી
નાઇન નથી. One two three four five.
સીધી મૂકજે, સીધી મૂકજે.
કાંઈ હચોડવું આવતું ને અત્યારે જે ત્રીજા ચોથાના ચોપડા હોય ને એવા એના ચોપડા
આઈ આ કલરની છે.
હા, પણ બોલમાં જાવ
જુનિયર વાળાના આવે. આમ જો એનો આ રાઇટિંગ બુક છે, આલ્ફાબેટ રાઇટિંગ.
કલર
આમ તમે જુઓ
મજા આવશે ને ભણવાની હેતાંશ?
જો ને, આમ જો, આમ જો, આ કરશો રાઇટિંગ કે આમ જો, આ રાઇટિંગ તો જુઓ તમે.
આ બુક તો એક દી માં આખી ભરી દે.
આપણે આ બધી એડવર્ટાઈઝ આવડી છે, આ બધી એબીસીડી આપણે ચોથા પાંચમા માંથી એબીસીડી આવતી, એને બદલે ડાયરેક્ટ એને ત્રીજી ચોથી એબીસીડી હશે. જોયું?
હેતાંશ જો, સી ફોર
કેટ, જો સી આવું આવશે.
સેમ.
સી ફોર કાર આવે ને, કેટ કેટ આવો કરવાનો તારે. આપણે સ્કૂલે ગયા હતા ત્યારે કોણ મળ્યું હતું
હેત
ખબર નહીં.
અહીંયા વશિષ્ઠમાં?
સિસ્ટમ ખબર નહીં,
યુનિફોર્મ લઈને આપણે નીકળતા હતા,
ખબર નહીં.
હું કહું કશિશ.
હા
ભૂલી ગયો?
હા સેમ.
એ હજી કાલે એમ કહેતો હતો કે પપ્પા એ કે હું આપણે ત્યાં જાશું ત્યારે કશિશ પટેલ હશે એ કે એમ. તો જયદીપ કે એ કે નહીં, એ કે કે એ ઓલ્ડ સ્ટુડન્ટ છે ને એટલે એ ન હોય, ન્યૂ સ્ટુડન્ટ વાળાને અત્યારે કે યુનિફોર્મ ને એવું બધું હોય ને એટલે કે ન્યૂ સ્ટુડન્ટ મળે એ કે એમ. ત્યાં તો હજી અમે યુનિફોર્મ લેતા હતા ને ત્યાં જ આવી, એટલી દૂર હતી ત્યાંથી જોઈ કે મમ્મી કશિશ પટેલ, મમ્મી કશિશ પટેલ એ કે.
હલો,
પછી અમે એની પાસે ગયા મળવા.
હે હે બટા, તે હું પૂછ્યું એને?
મેં કેમ છે, ઓળખ છો એમ?
હું કઈ
એ કે નહીં. તે એને પપ્પા હારે હતા ને તેને પપ્પાએ કીધું અરે યાર હું નવ તું નથી ઓળખતી કે એમ. એ કે નહીં, ભૂલી ગઈ.
ભાઈ છે
પછી એ ઓલા ભાઈએ કીધું એ કે કે આ આપણે નહોતા એ કે કે કિંજલ ઓલા કેવી ટ્વિંકલ પટેલ નહીં કે રેડ ગાડીનું પ્રમોશનમાં આપણે બધા હારે હતા.
ટ્વિંકલ પટેલ.
કે હા હા યાદ આવ્યું કે.
તો ગાઈઝ, રોંઢાના પાંચ વાગી ગયા છે, ભાભીની આવી ગયા છે. આવું શિક્ષક પીવે છે.
રંગોલીનો ઠીક છે
હા, અને તમે શું શું લાવ્યા?
લાવી.
આ બાજુ ચા લવર છે.
બતાડું.
હા હા બતાય હું
આ ગામું બતાડું.
ફાઇલ નામ બોલતો જા.
છે બોલ.
ડબ્બામાં આમાંથી બતાડું.
એને સ્કૂલમાં છે ને જો આવો ડબ્બો આપવાનો સ્ટેશનરીનો ભરીને, ત્યાં આમાં આનું
હા,
હોવા
પર સ્ટીકર લખાય ને હેતાંશ એમ લખ નાખવાનું, એટલે આમાં એની જ બધી વસ્તુ રહી.
અચ્છા, પેન્સિલ છે.
આ પેન્સિલ છે,
આનું આનું નામ નો આવડત નો બોલ્યો ને તું? હે હે
આ માટી છે, આ માટી છે,
ક્રાફ્ટ પેપર છે.
માટી તો તું યાર રમી લીધું તે એનથી.
આવું છે.
એ ફેવિક્વિક,
ગમ, ફેવિકોલ.
એવી કે
કલર.
કલર અંદરથી બતાડું.
નહીં,
નહીં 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 નહીં, ખોલવા નથી હો, બધું પેક. મેમ ખીજાશે.
અંદરથી ન જો, મેં જોયા હોય ને બટા એવા તો.
અને ઇરેઝર
હા,
હાલ બીજું, એટલા બધા ઇરેઝર.
ખોઈ નાખે એટલે લીધા, વીસ રૂપિયાના એવા.
બીજું આમાં બતાય, આ ઠેલીમાં
થેલીમાં
બીજા જો સ્ટીકર લીધા
સ્ટીકર. હા
સ્ટીકર લીધા એ હું બતાડી.
સ્પાઈડરમેન. એટલું તારે હોમવર્ક કરવાનું છે હો. એટલી એટલી બુક્સ છે, એટલું બધું તારે લખવાનું છે, એટલે આ બુક્સ છે.
એક સ્કેટિંગ છે, બતાડું. સ્કેટિંગ, સ્કેટિંગ છે,
બતાય.
એને મેમને મેં ફોન કર્યો હતો ને, તો કે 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 બોક્સ એમને મોકલી દેજો કે અમે બેલ્ટ ને લેસ ને બધું કે અમે અહીંયા બોલ ટાઈટ ને બધું અમે અહીંયા કરશું કે.
જોવો સ્કેટિંગ છે. આ
મને મેં દુકાનવાળા ભાઈને એમ કીધું, મેં કીધું મને મેં કે આ દોરી બોરી લેસ બેસ બધું ફિટિંગ કરજો, મેં કીધું ત્યાં પછી એમને થોડા અપાય.
તો
તેને મેં મેં સામે લઈને કીધું ત્યાં ફિટિંગ થઈ ગયું હતું. હજી એક વસ્તુ જ ભૂલી ગયો હું. હું બીજું લીધું તું?
બધું લઈ લીધું.
નાવા માટે કંઈક લીધું હોય તે. ઈ શું છે બટા?
સડ્ડો, સડ્ડો.
ચડ્ડી.
સ્વિમિંગ
ચડ્ડી ને ચડ્ડા શું ફરક?
તમે ના, તમે રાત્રે સડ્ડો પહેરો ની ટી શર્ટ હશે.
કોસ્ટ્યુમ કહેવાય.
ટી શર્ટ નો આવે કેમ?
ટી શર્ટ
કોસ્ટ્યુમ આવ્યો ખાલી ત્રણસો રૂપિયાનો ચડ્ડો. ઈ
નથી કીધું.
હવે તો તું ફામે જા ને તારે ઈ પહેરવાનું.
તે જે ડી ક્લાસમાંથી એકસો એંસી રૂપિયાનો લઈ લીધો હોત તો સારું હતું.
એક વસ્તુ બાકી.
હું બાકી હવે?
શૂઝ આમ લ્યો, જોત જોતવાના છે.
આ છે ને આના આના સ્કેટિંગમાં છે ને ઓલામાં અહીંયા નીચે નેન પોલિશથી એચ લખવાનું છે. લેતા આવો ને લખ નાખવા
તો ગઈ જો સ્કૂલમાં છે ને આની પાછળ આવી રીતે એચ લખવાનું કીધો છે. એચ કોનો ખબર?
પછી
હેતાંશનો. હે પણ બે હેતાંશ હોય એમ ક્લાસમાં તો કેમ ખબર પડે?
હેતા શું હેત બે હોય તો એક એક હેત હોય તો
હ ઉપરથી નામ હોય. એક બાજુ એચ કરું ને એક બાજુ જે કરું, એવું કરું
એટલે કન્ફ્યુઝ. આ જઈનું સ્કેટિંગ છે કે એ?
હી ડબલ થાય.
તો ફૂદડી કરી નાખું.
મમ્મી, આ કેમ મૂકું ડબ્બામાં?
હા લાય ગોઠવી દઉં.
ડબ્બામાં
છાપણી છપાવવા ગઈ ને તે ત્યાં એક બેન મળ્યા, એ કે તમે વીડિયો વાળા છો ને? મેં કીધું હા. પછી અહીંયા ઓલા પણ કેવા ડબ્બો લેવા, પ્લાસ્ટિકનો ડબ્બો લેવા ગઈ ને તે ત્યાં મળ્યા. એ કે કેમ છે? એ કે તમે અમને નહીં ઓળખતા, અમે તમને ઓળખવી છીએ. કે મેં હા તમે મારા સબસ્ક્રાઈબર એટલે તમે ઓળખો જ ને. મેં કીધું એટલે દાંત કાઢી કે આમ તમારા વિડીયા જોઈ છે હોય કે એમ. પછી Surat સુપર સ્ટોરમાં ગઈ ને તે હું મારી સ્ટેશનરી કઢાવતી હતી, તે ત્યાં એનો એ છોકરો જે રાખ્યો હોય ને, હવે રાખ્યો હોય કે એને ઘરનો હોય છોકરો, મને ઘરના જેવો જ છોકરો લાગતો હતો, રાખ્યો હોય એવું નથી લાગતું.
હા
એ તમે રેડિયા જોતો
એ એને કેવું કર્યું ખબર? તમારો બ્લોગ ખોલીને અને હેતાંશને બતાવ્યો ખાલી. તો એ કે જો તાર કાકા એ કે.
હા
પછી મને આવું કે ખબર કે મમ્મી અહીંયા હાલ તો એક વાત કહું તને કાનમાં.
બહાર રાખવાના.
મેં સ્ટીકર રાખવાના.
ઈ કે મને, હા, એ કે હું તને કાનમાં મમ્મી એક વાત કહું.
ઓય
તે મેં મેં હું બોલ નહીં કે તે કે આ એ કે આ છોકરો છે ને કે સાંડલો કર્યો ઈ કે કંકુનો, એ કે ઈ છોકરો છે ને મમ્મી કે મને તો સાંડલો કર્યો એ કીધું તા એમ કે તો
ઓય, મેં કંકુનું નથી કીધું, એ નથી કીધું કે સાંડલાનું જ કીધું જ નતું,
તો હું કીધું તું?
કઈ નથી કીધું. આ ખાલી લોક જોવે એમ કીધું.
હા, એ કે એ છે ને કે આ છોકરો એ કે આ વ્લોગ જોવે છે કે આપણે. મેં તને કેમ ખબર? એ કે એને મને ફોટો હોય કે વિડીયો બતાવ્યો હોય કે એટલે મેં કીધું એ કોનો વિડીયો બતાવીશો?
એટલે
એ કે કાંઈ નહીં, કે કે ઓલા ચિંતનભાઈનો બતાવું છું કે તમે છો ને. મેં કીધું હા. હજી લગીમાં આપણને ઓલા ઓછા ઓળખે, પણ ગમે ત્યાં જાઓ તો બધા હેતાંશને જ ઓળખે. અને હેતાંશના નામથી ને ડાયરેક્ટ એમ જ કે હેતાંશ, આપણું નામ તો એને ન આવડે એટલે ડાયરેક્ટ એમ કે હેતાંશ.
નો આવડે.
પછી હું આ થીકશેક લેવા રંગોલીમાં ઊભી રહી હતી, તે રંગોલીમાંથી થીકશેક લઈને આવીને મોઢે ચૂંદડી, એના મોઢે ચૂંદડી, મારા મોઢે ચૂંદડી, ને હેતાંશને જોઈને મને એમ કીધું કે બસ જવું જ છે એમ નહીં કે એમ બાજુમાંથી ગાડી હકાવીને એક છોકરી વહી ગઈ. મેં તમે કોણ? મેં કે આપણને ત્યાં હોય કે સંબંધ. મેં તમે કોણ? તે કે વિડિયા જોશું એમ કહીને ને બાજુમાંથી વહી ગઈ બે.
ઘણા સબસ્ક્રાઈબર મળ્યા. એમાં છે ને નામથી ઓળખવા વાળા બે જણાને ઓળખ છે, એક હેતાંશને ને એક સપનાને.
હા,
કેમ કે હું ઈ બે જણાને નામથી બોલાવી શકું. ભાભીને મારે દર વખતે ભાભી ભાભી કહેવાનું, એટલે ભાભીનું નામ તમને કોઈને ખબર ન પડે, સમજાણું?
પપ્પા અંદર નાખવું છે ને તો આ જવાબ.
ભાઈને ભાઈ કહેવાનું, મમ્મી પપ્પાને મમ્મી પપ્પા કહેવાનું, એટલે નામ લઈને હું બોલાવતો એવા બે જ વ્યક્તિ છે, એટલે આના નામ વધુ ફેમસ થશે ને ઓળખાય. તમને કયો તો પિનલ કહેવાનું શરૂ કરું. પિનલ, પિનલ ખાઈ લીધું?
નહીં નહીં, એ મમ્મીની પરમિશન લ્યો, એ મમ્મીની પરમિશન લ્યો.
મમ્મા, મમ્મી, મૂકવાના.
એ મમ્મી, એક ભાઈ ઘણા સમય પૂછે છે કે તમારા મમ્મી પપ્પાનું નામ શું છે? મમ્મીનું નામ છે વર્ષાબેન ને પપ્પાનું નામ છે રમેશભાઈ. એનું બે ત્રણ વાર કોમેન્ટ આવી ગઈ, જો કે એને વાંચ્યું ન હોય, બાકી મેં લખેલું જ છે બધી જગ્યાએ. ગાઈઝ, હેતાંશ અત્યારે સૂઈ ગયો છે, જો સોફા ઉપર સૂઈ ગયો. અને પપ્પા એને સપના એ થઈને બધા ચોપડા ને બુક બાઇડિંગ ને આ બુક બાઇડિંગ હે ભાભી એ અચ્છા આ આ પુઠ્ઠા ચડાવી દીધા અને આ બુક બાઇડિંગ બહાર કરાવી આવ્યા.
પિનલ પિનલ.
હેતાંશના ગયા વર્ષના ચોપડાના પુઠ્ઠા મેં ચડાવ્યા હતા, એનો વિડીયો ઉતાર્યો હતો. એ જૂના સબસ્ક્રાઈબર હશે ને એને ખબર હશે. બોલો બોલો ભાભી.
આમ જો હમણાં ઉનાળાનું વેકેશન પૂરું થવામાં છે, બધાની સ્કૂલો ચાલુ થવામાં છે, તો જે કોઈને બુક બાઇડિંગ કરાવવું હોય ને તો એ આમાં સંપર્ક કરે, અમે કરી દેવું. આમ જો ફૂટા ચડાવ્યા જો એક નંબર, કાંઈ ઘટે તો કયો.
કાંઈ નહીં, પુઠ્ઠાય મસ્ત લઈ આવ્યા છો.
હા, કલેક્શન કોણ ઓલો ચોઈસ કોની?
તઈ આવતા વર્ષે રોલ હાલશે.
આવતા વર્ષે નહીં હાલે. હવે એક થી બે વર્ષની ભજનની ચોપડી મમ્મીની હોય ને એમાં સડશે.
હા, ચડાવો મમ્મી ભજનની ચોપડી લાવો.
એને રાજ વેફરની કોથળીનું પૂઠું સડાવ્યું. ઈ કે હમણાં કે મને આ પૂઠું વધ્યું છે ને મને આવું સડાઈ દે ને, બહુ સારું સડાવ્યું. મેં લઈ આવો ચોપડો, તો ચોપડો લઈને આવ્યો તો રાજ વેફરની કોથળીનું પૂઠું હતું. મેં આ દાન કરતા ભારે માયલું રાખો, કંપનીની કોથળી કોથળીનું પૂઠું છે. મેં કીધું આમ જો હજી જુનિયર છે બિચારાને, જુનિયર છે. આમ જો કેટલા ચોપડા
સારું ને, જાજા હોય એટલો વધુ હોશિયાર થાય.
એવું હોય.
હા
આપણે સારું છે, આપણે ભણતા ત્યારે એટલું બધું ફી નહોતી કે.
હા,
બે બુક આવતી કેમ? બે બુકમાં
હા, એક નહીં, એક બા ઓલું શું કહેવાય, બારાક્ષરી, ઓલી શું કહેવાય, કઈ કહેવાય, હા
ક ખ ગ.
ચકમક.
ઓલી બારાક્ષરીની ઓલી બુક ઓલી આવે એને શું કે, અને નાની ફૂલ પાંદડી, ફૂલ પાંદડી, ફૂલ પાંદડી નો સેટ આવતો, એ સેટ મારા પાસે હતો.
હા, ફૂલ પાંદડી. બાર બાર પડીકા આવતી.
હા, બાર ફૂલ પાંદડી નો સેટ આવતો. પછી બારાક્ષરી ની ચોપડીમાં છે ને એમાં બધું, એવડી ચોપડી આવતી એમાં બધું આવી જતું, કોઈ વસ્તુ કાંઈ લેવાનું જ નહીં. સવારના અમે હું ને પપ્પા બે હેતાંશની તૈયારી કરવી છે. જો અત્યારે પાછું થોડુંક થોડુંક વચ્ચે કામ કરતા જાય, પછી પાછા તૈયારી કરવી. મંગળવાર બધું જમા કરાવવાનું છે. અને હેતાંશની અત્યારે ખાલી જુનિયરમાં મૂકું તો એટલી તૈયારી કરવી પડે. પછી હું કેનેડા કે અમેરિકા મોકલીશ ત્યારે મારે કેટલી તૈયારી કરવી પડશે.
એ ઉઠો. ના ના ભાઈ, અત્યારે નથી જવાનું હોય.
ઈ થાકી ગયો સાજન, રખડાયો ને હારે તે
ગરમી નો ગરમી નો પછી લાગે જ ને.
એસી કર ને.
હાલો તે
એસી નથી કરવી એવું ઘડીક પોરો કામ
અરે એને ગરમી થાય છે આમ જો.
પલતાતી ગરમીમાં થોડીક ટેવ પાડી પાડવી પડે, પછી હેરાન ન થાય ને અમારે જેમ.
ક્યારેક હળગી જાય વાયરિંગ ત્યારે.
હા
હા, ત્યારે વાયરિંગ હળગી જાય તો અને તમારે જેમ ઊંઘ આવી જવી જોઈએ.
ગાઈઝ, હવે છેલ્લી પ્રોસેસ શરૂ થઈ છે. લેબલ લગાવવાના છે ઉપર અને અહીંયા નામ લખતી જાય સપના પોપકોર્ન સાથે.
બધામાં એવું જ છે, સર્જરી કરીએ પોપકોર્ન સાથે.
કોઈ પણ બુક હોય, એક શબ્દ તો કોમન છે.
હા, ગણિત શીખીએ પોપકોર્ન સાથે. પુસ્તકનું નામ એવું આપ્યું છે, અમારે મેમને પૂછવું જોઈએ કે દીદી કે આ કેમ પોપકોર્ન સાથે, એનું મિનિંગ શું?
લાવ તો સબ્જેક્ટ ના નામ.
તમને કોઈને ખબર જ કે
એ તો શાક મસ્ત બન્યું છે, ખાવું છે?
કડવું હતું એ તુરિયાનું શાક છે ને કડવું થયું.
ખાવું છે? કડવું શાક છે, મજા આવે.
મને આ છે ને પટ્ટી ખોલે ને તો મને એમ થાય હમણાં મોટે વાગી જાય, પણ કાપડની છે ને પછી યાદ લાય તાર લંબાઈ માપવું ઊભો થા.
હેતાંશની લંબાઈ માપો.
જો તાર ફ્રેન્ડ ને છે ને બધાને જો આ માપવાની.
હુઈ જા સીધો સીધો હુઈ.
આ ઊભો થા,
અલા આપુ
ઊભો થા, હાલ માપવું. પછી એમ કઢાય નહીં, જરૂર પૂરતી જ કઢાય. લઈ થાવ
એનો.
અંગૂઠા નીચે દબી દે.
આ પકડી રાખ. આમ આમ આમ
અંગૂઠા નીચે દબી દેવાય બાપુ.
આંગળી વચ્ચે પકડી રાખ. આપ વજન ફૂલ આપ. સીધું જો, સીધું ઊંચું જો માં, સીધું જો.
ઊંચું જો, સીધું જો.
એ બહુ મોટો થઈ ગયો હે.
હલમાં શ્વાસ લેમાં, જીભ બહાર કાઢમાં.
સાડા સાડા ત્રણ ફૂટ છે.
ઓહો હે, એવડો મોટો થઈ ગયો. ત્રણ ફૂટ નો હતો, અમે અઢી ફૂટ નો હતો.
અઢી ફૂટનો કાંઈ નહોતો, સાડા ત્રણમાં આપણે ઓલા પણ ગયા તા ખબર, હોટલમાં ગયા તા, વોટર પાર્કમાં નહીં, હોટલમાં.
ઓલી હોટલમાં, વોટર પાર્કમાં, હોટલમાં.
ઈ હોટલમાં એવું જ હતું ને કાકા, સાડા સાડા ત્રણ ઉપર જાય એટલે પૈસા ડીશના ફૂલ લાગે એમ.
હમ.
ગાઈઝ, હેતાંશ ઉઠી ગયો છે અને એના માટે બનાવ્યું ચૂરમું. ભાખરીમાં ઘી અને ગોળ આટલી વસ્તુ નાખીને ચૂરમું બનાવી દીધું.
ત્યાં સુધી હાથે ખવાય બટા, ચમચી એ ન ખવાય.
હાથે ખાન તો મજા આવે.
તું કેમ ઊભો થયો? ઉભો રહે, હું એને કહું, તું બે જમી.
નહીં, બંધ કરી દઉં છું. જમી લે, જમી લે. શેક બરફના ખાના મૂકી દીધો તો તો જામી ગયો, બરફ જેવો થઈ ગયો છે.
મને દૂધ જ ભાવે, દૂધ પી જાય.
હે ને? હવે વર્ષો પછી, જો કે ગઈકાલે તે ફાર્મમાં મૂવી જોયા હતા, પણ આજે પાછું એક મૂવી જોઈ નાખવું છે, કેમ કે આજ વહેલા ફ્રી થઈ ગયા છીએ અને બીજું કાંઈ કામ નથી, તો મૂવી જોઈને સુઈ જવું છે.
ચેસ રમ ચેસ રમી.
હાલો, તો તો મૂવી કેન્સલ, ચેસ રમીએ.
મૂવી નથી જોવું મારે.
ઓકે, કેમ કે તું બહુ જોયા છે, બહુ જોયા છે તે.
મેં ટીવી જ નથી જોઈ.
હે, બહુ સારું,
એક મહિનો રોકાણી, મેં ટીવી જ નથી જોઈ.
સારામાં સારું. તો તો
ખાલી એક વાર વિવાહ મૂવી આવતું હતું, બપોર વચ્ચે મને નીંદર નહોતી આવતી તો આખું મૂવી પૂરું કર્યું સ્ટાર્ટિંગથી એન્ડ સુધી.
તો કાંઈ નહીં, હવે ચેસ રમશું અને પછી સુઈ જશું. ત્યાં સુધી મિત્રો, મમ્મી પપ્પા જાત્રામાંથી આવ્યા ને તે અહીંયા ઘરે અમે સામૈયા કર્યા હતા, તો એ વિડીયો ઘણા લોકોએ જોયો ને બહુ વાયરલ ગયો, કેમ કે વિડીયો જ મજા આવે એવો છે. તો બાજુનો વિડીયો હું તમને સજેસ્ટ કરું છું, નવા મિત્રો હોય ને એ વિડીયો જોઈ લેજો, જાત્રામાંથી આવતી સામૈયા કરેલા ને તે. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.